જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો અત્યારમાં આવ્યા હતા વાડીએ, મોટરમાં પાછો પંપ જામ થઈ ગયો છે, તો પછી કાંઈ પાણી કાઢતી નથી. ઓમ ઉપડે છે પણ પાણી નથી કાઢતી, કે આપણે ભડાકો કર્યો હતો એટલે પછી રેતી આવી હોય તો હલવાઈ ગઈ એવું લાગે છે. પાછી બહાર કાઢવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. હાલો આપણે જવાનું ટ્રેક્ટર લઈને અત્યારમાં ઘોડી લેવા. તો ચાલુ વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવો હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો મળીએ હવે ઘરે જઈને, ટ્રેક્ટર લેવાનું છે અને જવાનું છે ઘોડી લેવા. તલ પાવન જો લાઇટ આવી ચાલુ કરી કુવાન મોટરે. થોડાક કેરા વાયા, અડધા આ બાજુ ને અડધા ઓલી બાજુ, Dhoriya એ બાજુ કર્યો આપણે. મોટર કાઢવાની પણ એ જે ઘોડી લેવા જવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. ઊભા રહી ગયા, હમું કરવું પડે ક્યાંક ક્યાંક. અડધા અડધા આ બાજુ હોય ને જો મમ્મી થોડુંક હમું કરવાનું તો કરે છે. બા એમ એટલે આ પાણી હોય ને આવી અગર નકર આવે ક્યાં ને. આપણે કુવાનું પાણી આવે એટલે એટલે પીવે, બાકીનો સામે Dhoriya કર્યો આપણે. વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. વિડીયોમાં મજા આવે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ડેલી વ્લોગ જોવા તમને મળી જાય. આપણે જે પાણી વારવાનું છે, 12 વાગી ગયા. મમ્મીને કીધું તમે જમવા વહી જાઓ, હું આટલું વારવાનું છે, વારીને પાછી જાય જમવા. પાણી એમાં એવું એક મોટર ચાલુ છે, એક મોટર તો બગડી ગઈ, નકર તો કાંઈ કાપી જાય. આટલું જે પાવાનું છે અડધા અડધા છે ઓલી બાજુ, તો આ બાજુ થોડુંક લાંબુ છે. લાઇટ બધી વહી ગઈ છે તો કીધું કાંઈ કાંઈ જઈને ઘરે જઈને થોડોક ખાઈ આવી. તો જો જાય છે જમવા, બપોરા કરી આવી તે પાછી લાઇટ આવી જાય, પાછું જમીન તરત પાછું આવવું જોઈશ. ખાઈને આવીને જો આટલું પાય હોત ને દીધું. હમું કરવું પડે ને એટલે ટાઈમ રહેતો નથી વિડીયો ઉતારવાનો. આટલા કેરા રહ્યા આવા, એ તો અડધા અડધા જ છે. ઓલા જાજા હતા ને હમું જાજુ કરવું પડતું, નકર એક બાજુ પાણી હાલે આટલા.